હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ, જય મા મોગલ. તો આપણે આજ આવી ગયા છીએ બીજી વાડીએ આટો મારવા. રાતે વીજળીને કડાકા ને ભડાકાને એવું બહુ હતું, પવન ને પવન. એટલે જોવા આવેલા છે આપણે કપાસ કેવો નમેલો છે. આ છે આપણો કપાસ, આવી રીતનો છે. વચ્ચે છે સોયાબીન હોય, સોયાબીન હિંગુ આવી ગયું છે. બહુ નમ્યો નથી, વાંધો નથી આવ્યો પવનનો. આવી રીતના કંઈક ફૂલડા આવી ગયેલા છે. સમજાતું નથી કે એક ફૂલ પીળું આવે ને એક પાછું લાલ આવે. તમને ખબર હોય તો કોમેન્ટમાં પાછા કહેજો. આ છે આપણા સોયાબીન, કંઈક આવી રીતનું કંઈક હિંગું બેસી ગયું છે. આવી રીતના ઝીંડવા આવી ગયા છે. રાતે આજ પણ જે કડાકા ને ભડાકા ને થયા છે, વીજળીને બીજળીને હોથા કાઢી નાખ્યા, પવનની ફોક ને. મોટા કપાને બધાને સારી પેટ નમાડી દીધા. વરસાદ ઓછો આવ્યો છે, પાણ મેં જેવો છે. બે બે ને ત્રણ ત્રણ દાણાનું શીંગું છે. હા, અહીંયા કેટલો ફાલ આવી ગયેલો છે જોવા. આ બધું થોડો કપા સારો છે.
આવી રીતનો ઢળી ગયો છે. હાલો તો હવે આજ માટે એટલું, ફરી પાછા કાલમાં મળીશું.